તો હર હર મહાદેવ, જય મા મંગલ. કેમ છો બધા? સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારું ફરીથી. તો વધી ગઈ ક્લિયરિટી મસ્તની, વધી જાય ને ભાઈ, કેમેરો થોડોક. તો આપણે મસ્તનું હે ને કામ પતાવી લીધું છે અને હવે જો આ હું બતાવું. તો મિત્રો, અટાણે હે ને હું હે ને બકરચરો કરાવતો હતો બધે. જો આ કરો આ હે તમે. તો હર હર મહાદેવ, જય મા મંગલ. કેમ છો બધા? સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારું ફરીથી. અને આજ ફરીથી મસ્તનો નવો બ્લોગ ચાલુ કરી દીધો તમારા માટે. અને આજ હું ક્યાં હું ખબર? આજ છું મંડાની અંદર. જો બતાવું તમને, આ છે ગાયોનો ગૌશાળા, એટલે કે આ ગાયું નથી અહીંયા અટાણે હે ને નંદી મહારાજ છે. જો બધી જગ્યાએ અને જો બધા હે ને નંદી મહારાજ છે ને આપણે નંદી મહારાજ નથી એટલે લેખતા નહીં કોઈ મને. અને ગૌશાળાની અંદર હે ને જુઓ ભાઈ, મંદિર જ છે નકરા. જુઓ જો આ નવું મંદિર બનાવ્યું હમણાં, એટલે હતું તો જૂનું જ ભાઈ, ખાલી ઉપર જઈ સર્વિસ કરી દીધી તમારા માટે. અને એને હમણાં થોડાક દિવસ બ્લોગ નતા આવતા તમારે હે ને જોવાતા, પણ એવા બ્લોગ નતા આવતા. તો બ્લોગ કેવા હાટું નતા આવતા ખબર? તો અહીં બેસી જાઉં હરખો, જો બાઈ બાઈ ચડાવી લો આઠ. તો બ્લોગ કેમ નતા આવતા ખબર ભાઈ? બ્લોગ હે ને હું હમણાં બનાવતો જ નતો, હું શોર્ટ વિડીયા નાખતો હતો. શોર્ટ વિડીયા એવા માટે નાખતો હતો કે મને એને હમણાં બ્લોગ બનાવવાનું વેરું જ નહોતું આવતું. તો અટાણે માન માન થોડોક બ્લોગ બનાવવાનું વેરું આવ્યું તો તમારા માટે મસ્ત બનાવી લીધો મેં. તો મારે પહેરવા ચંપલાય નથી, તો તમે કહો વેરું નથી આવતું એટલે આમ જો જો ભાઈ, તમે દીકરા બગડ તો આમ જો ચંપલાની હાલત જો ભાઈ તમે. હા એને ભાઈ ચંપલાની હાલત છે આપણા ભાઈ. અટાણે ને તો 6 6 7 વાગ્યા છે ને અટાણે આપણે ક્યાં બેઠા ખબર? અહીંયા ગૌચરાની અંદર. જો કેટલા વાગ્યા જો ભાઈ, જો ભાઈ. અને અટાણે જો તો ભાઈ ક્યાં ઊભા આપણે. જો આમ જો, હમણાં થોડાક દિવસ બળદના ટ્રેક્ટર નતા હાલતા. એ કેમ હાલતા નતા ખબર? મને હવે ખબર પડી ગઈ, મને ખબર પડી ગઈ. આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, જો લોડર જાય છે, લોડર લોડર. તો ભાઈ તમે એના વ્લોગ એક્સેપ્ટ કરી લેજો જરીક, એટલે કે તમારે લાઈક બાઈક કરી દેજો. કેમ ખબર? હમણાં હે ને બ્લોગમાં ક્લિયરિટી બહુ જાજી નથી. જો હમણાં વધારતા હું 2 મિનિટ થાય ક્લિયરિટી વધારતા, હમણાં વધારતા હું, મને આવડે ક્લિયરિટી વધારતા. તો એક જારો જો મોટું ફેરવી જાજો, હું ફેરવી જાઉં. તો વધી ગઈ ક્લિયરિટી મસ્ત નહીં વધી જાય ને ભાઈ. કેમેરો થોડોક સાફ કરી નાખ્યો, બગડેલો હતો ને કેમેરા જરીક આમ આમ પકડવો છે. અને જો ભાઈ મારી પાછળ હું ખબર દિવાલ હેરો ગઈ, હું એક ટેકાઈને બેઠો, અવાજે નહીં આવતો મારો, થોડો થોડો આવતો. હમણાં મારો માઇક એને બગડી ગયું હતું એટલે એને નવરો બેઠો બેઠો શું કર, મને તું બ્લોગ બનાવી લે. હલન જો આમ જો તમે મારે બ્લોગ તા કોમેડી બનાવો તો બની ગયો કેવો બ્લોગ ને મને ખબર નથી. હું અટકરે શીખું હું બધું ભાઈ. મને બહુ બ્લોગ બનાવતા આવડતો નથી. હું તમારી વારી બ્લોગ બનાવું હું અટાણે તા. સમજો, માં જડબા હામું જોતો જાય મારો ઓલો ભાઈ. જડબા હામું જોવા નથી ભાઈ, મારું મોઢું જ છે એ કઈ નથી તમારે પાકિસ્તાનની બોર્ડર, મારું જડબું હે. તો કેમ જોતો હતો ખબર? આમ સામે ફોન હતો, iPhone 30 phone, iPhone 30 30 30 30 30 જે કહેવાય, આઈફોન 13 ફોન. એ આઈફોન આપણા ઘરે ને એટલે જોવે કે આઈફોનમાં શું બનાવે આ. તો મસ્તનો આઈફોન આપણે હે ને આપણી મહેનતથી લઈ લીધો, યુટ્યુબની મહેનતથી લઈ લીધો છે. તમારા તમારા સાથ અને સપોર્ટથી મસ્તનો આપણે આઈફોન લઈ લીધો છે. આઈફોન એટલે કે આઈફોનનું નામ મેં આઈફોન રાખ્યું છે, પણ મોબાઈલ કયો ખબર આપણે આગળ? ઇન્ફિનિક્સ મોબાઈલ છે આપણા આગળ. ના, નામ મેં ખાલી તમારા હાટું મેં આઈફોન રાખ્યું છે. બ્લોગ બનાવતા આવડતો નથી મને બહુ, તમને આવડે તો સારું. લે જુઓ તમે, માણા અટાણો દઈએ ને ભાઈ, એમ જોવો તા અટાણો દઈએ ને માણા હે મારા સામું જોતા હતા, પણ આવી ખબર નથી ખૂટીએ મારા સામું જોવે. નંદી મહારાજ મારા સામું જોવા માંડ્યા, જોઈ લ્યો કે હળલ જેવો શું કરે અહીંયા. બધા મને હળલ જ કીએ. લે, તમને હળલ લાગુ ભાઈ? આમ જોવો તો, આમ જોવો, લે હળલ લાગુ, હરખો જોઈ લેજો. જો દેખાવ, આમ જો. બ્લોગ બનાવવાનું વિચારું હું કેવી રીતના. જો આમ જો, આમ જો, આમ જો, આમ જો. તો હમણાં હે ને થોડાક દી ભાઈ સારા બ્લોગ આવવા હાટું હે ને હું જરીક મહેનત કરું, વિચારું હું કે કેવી રીતના સારા બ્લોગ તમારા માટે, મજાકના, હસી મજાકના ઓલા બ્લોગ. આમાં એને મન થાય ને બ્લોગ આવે ભાઈ, એટલે કે બીજા કોઈ બ્લોગ નહીં આવે આમ, એટલે કે મારા મારા જ બ્લોગ આવે છે, ઘરના કે નહીં આવે. ઘરના તો બ્લોગ જાય, તમે બધા કોમેન્ટ કરો તમે ક્યાં રહ્યો, કઈ જગ્યાએ રહ્યો, તો એ જ બ્લોગ આવે છે ભાઈ અમારા તો. પછી એને મારે કહેવાનું જ રહે ખાલી ત્યાં ભાઈને કોમેન્ટ આવી, પણ તમે કોમેન્ટ જ નથી કરતા, મને ખબર છે. શોર્ટ વિડીયો કોમેન્ટ કરો, આમાં એક કોમેન્ટ નથી આવી મને. મારે આવી ગયો હતા ભાઈ કઈ મોઢામાં દેખાય તમને? મેં કંઈ નથી દેખાતું, તમને દેખાતું હોય તો સારું. હાલો થોડુંક કામ પતાવી લઈને જઈ, ઓલા ભાઈ આવ્યા છે, કામ પતાવી લઈ પછી તમને મસ્ત ના મળી. તો આપણે મસ્તનું એના નાણે કામ પતાવી લીધું છે. અને હવે જો અહીંયા હું બતાવું ખબર, હું જો આમ જો જોતા ભાઈ, બળદ કેટલા છોકરા લઈને રખડે. છોકરા નથી ભાઈ, અહીંયા આતંકવાદી ગળી ગયા છે મારે ગૌચેરામાં. આતંકવાદી કેટલા ખબર? ઘણા આતંકવાદી ગળી ગયા છે. જો તમે આતંકવાદી જોવો તમે ખાલી ભાઈ, આતંકવાદી ગળી ગયા અમારા વંડામાં આતંકવાદી ગળી ગયા. એટલે તમારે થોડાક આતંકવાદી જો જરૂર પડે ને તો રાખી લેજો. હું એનો હા રેડી. થોડાક આતંકવાદી વધુ હોય જોતા, આમ આતંકવાદી જ છે નકરા. જોવો હમણાં આતંકવાદી જ ભૈરા રોગા, નકરા આતંકવાદી ભૈરા. કેમેરો હરખો પકડી લાવ, હવે આવડી ગયો મને પકડતા. તો અહીં બધા માણસ છે તો આમ સાઈડ કાપી ત્યાં આમણો વયો જાય પાછો હતો નહીં મણો ભાઈ. અવાજ આવે છે ને? જો ये एक आतंकवादी, ये दो आतंकवादी और तीन आतंकवादी। તો ભાઈ ગરમી બહુ થાય છે, બહુ એટલે બહુ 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 એટલે બહુ એટલે બહુ એટલે બહુ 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 બહુ. ભાગો ભાઈ ભાગો, બહુ ગરમી થાય ને. હવે હું હે ને ગરમી ના થાય એવા માટે હું જો ખોટા અખતરા કરવા માંડ્યો હું. બાયું ચડાવી લઉં હરખી મસ્ત મજાની. તો ચડી ગઈ છે મસ્તની બાયું. બાયું નહીં, બાયું ચડી ગઈ. બાયું તમે મારી બાયું કો ખમણ છો, બાયું ના ચડે, એ બાયું ચડે અહીંયા. તો અટાણે હે ને જો, તો અટાણે તો વરસાદી માહોલ થઈ ગયો હે. જો ટ્રેક્ટર જાય. રેડી રેડી, ના ના રેડી રેડી સાહેબ ભાઈ રેડી. તો ભાઈ હું થંબનેલનું કામ બતાવતો હતો, કારણ નવરો બેઠો હતો ને તો મારે થંબનેલ જડી ગઈ સામે જ અહીંયા અહીંયા. તને એડિટ કરવી વહમી લાગતું થોડી થોડીક અહીંયા હોય અહીંયા. તો ભાઈ એને અટાણું અહીંયા સ્ટેજ ઉપર ઊભો, જો સ્ટેજ કેવું છે એમ જો, જો સ્ટેજ ઉપર ઊભો અટાણે. તો મને એને થોડાક સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે. સબસ્ક્રાઈબર કેટલા ખબર? 1 2 3 3 4 4 સબસ્ક્રાઈબર મને મળવા આવ્યા મસ્તના. 4 સબસ્ક્રાઈબર જોઈ લે તમે. તો એમ કે મને ફોટા પાડવા છે, મેં એમ કીધું આ ત્રીજો આવ્યો ભાઈ, આ ત્રીજો હું હલો 4 હતા પાંચમો આવ્યો સબસ્ક્રાઈબર મળવા મને. તો ભાઈ એની મસ્તનું મળી લીધું એને મેં ના પાડી દીધી ફોટો પાડવાની. તો હવે હે ને ભાઈ મેન મુદ્દો આવી ગયો હે. તો સબસ્ક્રાઈબરનું તમે મને કીધું ને મળવા આવવાનું, તો હવે ને હું હરખું પી જાઉં. તો તમે કેશુ કિંગને ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખી છે ભાઈ, તો તમે ખોટી ગઈ, અનસબસ્ક્રાઈબ કરી દો. કેવી રીતના થાય એ બતાવું. મારી ચેનલમાં જાઓ, અનસબસ્ક્રાઈબનું બટન આવતું હોય તો એને સબસ્ક્રાઈબ કરી દો. તો કેશવ કિંગની ચેનલમાં જાઓ અને સબસ્ક્રાઈબનું ચેનલ આવતું હોય એને અનસબસ્ક્રાઈબ કરી દો. તો એને હું તમને એક વિડીયો નાખું મસ્તનો વિડીયો જોજો તમે પહેલાં. હું થોડોક પોરો ખાઈ લઉં પછી તમને કહું. વિડીયો જોઈ લેજો પછી મને કહેજો કોની ગાડી છે. જોઈ લીધો? જોઈ લીધો, હવે જોઈ લીધો ભાઈ. તો તમે વિડીયો જોઈ લીધો, એ કેશોર કિંગની ગાડી છે ને, જો આપણે પહેરવા કપડાં નથી તો એને કેશોર કિંગની ગાડી છે ને. કાલ આવ્યો તો અહીંયા મારા ગામના ઘટકા ગામમાં આવ્યો હતો. તો મેં એને પૂછ્યું કે કેમ છો કેશોરભાઈ, જય માતાજી. તો એને શું કર્યું ખબર ભાઈ? તો એ કે હા ભાઈ જય માતાજી. મેં ફોન કાઢ્યો ખીચામાંથી, આમ કહીને આમ ખીચામાંથી ફોન કાઢ્યો કે હાલો ફોટો પાડ લઈએ એક બે, આપણા ગામમાં આવ્યો હતો. પણ એના લખણ જેવા હતા ને, ફોર વ્હીલમાં ઝટ ઝટ ફોર વ્હીલમાં બેસી ગયો અને અંદર જઈને બધા એના ઘરના ને હતા ને એના આમ દાંત કાઢવા માંડ્યો. પછી મને તો એને ખબર પડી ગઈ કે એને ફેમસ વધુ થઈ ગયો અને પૈસા કમાવા માંડ્યો હે. તો આપણે એને એવું કંઈ છે નહીં, ગમે ત્યાં આવીને ફોટા પડાવી જાજો, મન થાય ત્યાં આવજો, તમે ઘરે આવી જાજો, મને <coughs> એવું કંઈ નથી. તો એને હે ને એનો પાવર છે ને, એ પાવર મારે કાઢવો હોય, બીજા કોઈ કાઢી નહીં શકે ટાણે. તો ભલે ઘરે આવે, હું બીતો જ નથી, હું એકલો જ કાપી હું તો મર્ડર જ.
માર મારી. હા, નથી નથી અટાણે બ્લોગ બનાવી લઉં થોડોક, બ્લોગ હાલે. હા, એમાં પડ્યું ઓલી સાઈડ તો. હા, અડધો બ્લોગ હાલે મારે, પૂરો કરી લઉં ને. તમારા ચેનલનું નામ? ચેનલનું નામ જયદીપ ચૌહાણ. હા, જયદીપ ચૌહાણ ચેનલનું નામ. નંબર ના દેવાય ભાઈ અટાણે કોઈને, હું હજી બહુ ફેમસ નથી ને તો નંબર ના દેવાય. ક્યાંથી આવો તમે અટાણે? દ્વારકા. અહીં મંડામાં જો ને ગાયુંની સેવા કરો હું, ગૌ માતાની. હા, ના તો ભલે ભલે, કાંઈ વાંધો નહીં, ભલે. હા, દ્વારકા આવી તો આવી, જરૂર જરૂર, પાકું પાકું. હા, તમારું નામ શું? અર્જનભાઈ. હા, તો કેશુર કિંગ તમારા શું સગા થાય? મેં આવું કીધું, તમે એમ કે કેશુર કિંગને ઓળખું હું, તો તમારા શું હગા થાય કાંઈ? હા, એ અચ્છા. હા, તમારો વ્લોગ હાલે છે તાને. હા, હાલો, દ્વારકા આવી તો તમને હું ફોન કરી જરૂર. હા, અરે અરે, મજા જ આવે ને. મારા શોર્ટ વિડીયો આવીએ ને ઓલો બ્લોગ વિડીયો આવીએ, બ્લોગ તો જોવાનું ના ભૂલતા, જોઈ લેજો. હા, નથી નથી અટાણે મારા આગળ. હું આવું જો ને, આવો ઠોઠો ફોન લઈને રખડો. હું હા, ઇન્ફિનિક્સ. હા, કઈ વાંધો નહીં, આપી જાઓ. તો મિત્રો, અટાણે મને થોડાક સબસ્ક્રાઈબર મળવા આવ્યા હતા. ક્યાંથી આવ્યા હતા? દ્વારકાથી. તો અટાણે એને કે મારે મોડું થાય છે એટલે મેં તો કંઈ વાંધો નહીં, પછી આપણે બ્લોગમાં તમને બતાવું દ્વારકા જાઉં ને તો. અટાણે ને આપણે એ વયા ગયા છે મસ્ત ને. જો ગાડી જાય વાંથી દેખાય. અહીંયા ઊભા હતા અટાણે, જો અહીંયા ઊભા હતા. અહીંથી હમણાં જ ગાડી ગઈ છે. અહીં વાતો કરતો હતો ને ત્યાં જ. તો એને હવે હા, તો હા, તો હા, તો એ દાંત શું કાઢો હો? દાંત નીકળી જાય બધા દાંત. કેટલા કાઢ્યા? 6 દાંત કાઢ્યા. ભલે ભલે, કઈ વાંધો, ભલે કઈ વાંધો. અરે તમારા માટે માન છે. તો મિત્રો, થોડીક પછી એને હું અહીં કામ કરતો હતો તો મને એને ભાઈનો ફોન આવ્યો. તમે બ્લોગ ચાલુ કર્યો? તો મેં હા, બ્લોગ ચાલુ જ છે. તમારો ફોન આવ્યો, બ્લોગ ચાલુ જ છે ભાઈ. તો હવે એને અહીં જો હું સ્ટેજ ઉપર ઊભો હતો, મને થોડોક સબસ્ક્રાઈબર મળવા જવા આવ્યા. તો હવે એને હું ફાઇનલી ક્યાં જાઉં ખબર? ફાઇનલી, ઓહ ભાઈ, પડી ગયો, માન માન બેસી. હવે હું જાઉં હું મંદિર આગળ, થોડાક મંદિર બતાવી દઉં તમને. જો ભાઈ, અહીંયા ઊભો તો હું. આ છે મંદિર ભાઈ, દિવાલ નથી, હું બગાવતો હતો.
અને આ જો, અને ભાઈ તમારે અગર કોઈ કોઈ ગાડી હોય ને, તો ગાડી એટલે કઈ નાનકડી ગાડી નહીં, આમ ટેમ્પો બેમ્પો હોય ને, તો મને કે કમેન્ટમાં તમારા નંબર દેજો જરી, તો આપણે એના ભાઈને ચડાવવાના છે. મસ્તી નથી કરતો હું, હકીકતમાં કહું. જો આ ભાઈને ચડાવવાના છે જય રે. તો હું આમાં તમને તમારે આખો વિડીયો નહીં જોવો, મને ખબર છે, તો હે ને શોર્ટ વિડીયો નાખી દઈ મસ્ત. હાલો, એ શોર્ટ વિડીયો આપણે આજકાલ બનાવી લેવું. રહ્યો ભાઈ, આને ભરવાનું હે જો હે ને. તો મિત્રો, અટાણે હે ને હું હે ને બકરચરો કરાવતો હતો બધા. જો આમ જો, વાહે તમને દેખાય કેમ આવે? જો જો જો, વાહે બધા આવી હમણાં દેખાય. જો આવે ને બધા, કેમ કહેતા ખબર? લાલચ બુરી બલા હે ભાઈ, લાલચ બુરી બલા હે. તો જો લાલચ દીધી ને એટલે આવી વાત. જો હાલે હવે દઈ દઉં ભાઈને. અડધું તો ખાઈ ગયા. જો ઓલા બધા હતા ને, થંબનેલમાં તમને દેખાતું હોય, અડધા બધા ખાઈ ગયા છે. જો આને દઈ દઉં બિચારાને. તારે બાપ ખાવું હોય તો ખાનો, કઈ નહીં. તો આને નથી ખાવું મિત્રો, આને દઈ દઉં. તો હવે નથી ખાતા કોઈ. ખાવું હોય તો ખાનો, કઈ નહીં. થંબનેલનું કામ પતાવું છું મારે. નહીં, હાલો ક્યાંક જાય આપણે અટાણે. જો અહીં ભાઈ ભૂતિયા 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 જગા હે. જો અટાણે બાયણેથી તમને ખાલી બતાવી દઉં. જો ઓય, જો ભાઈ, કેવો અવાજ આવે. આવો ભાઈ, અહીં તો ભૂત ભાગો ભાગો આવે. તો આવા નવા અનોખા અનોખા નહીં પણ હાલો આ હસી કે મજાક વાળા વિડીયો જોવા માટે તમે એને જયદીપ ચૌહાણને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તમને કહેવામાં આવે છે, જો નખરાળા નખરાની છોરી, નખરાળાની છોરી, નખરા. તો હવે પાછા મળી તમને મસ્તના બીજા વ્લોગમાં. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આગળ વધારજો અને કોઈક આગળ ચેનલને કાટલા પકડી પકડીને સબસ્ક્રાઈબ કરાવજો. તો આવો નવો સપોર્ટ આપે રાખજો. હજી તમે સબસ્ક્રાઈબ નથી કર્યું હોય હવે તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ઘણા હવે તો મને સપોર્ટ આપ્યો એવો સપોર્ટ આપજો મસ્તનો. અને જો ભાઈ, અહીંયા પાણી છે એટલે હું તમને સપોર્ટ આપવાનો કહું ને બુડાડી.